નમસ્કાર, અમારા એક કસ્ટમરને સારું રિઝલ્ટ મળ્યું છે, તો ચાલો આપણે એમના મોઢે સાંભળીએ. શું બેન નામ તમારું?
જયશ્રીબેન.
જયશ્રીબેન પંચાલ.
પંચાલ,
ઓકે, કયું ગામ?
અમદાવાદ.
અમદાવાદ. ઓકે, તો તમને શેમાં રિઝલ્ટ મળ્યું છે?
મને દવામાં
મતલબ તમે શું તકલીફ હતી તમને?
પગનો દુખાવો, પગમાં બહુ દુખાવો થતો હતો.
પગનો દુખાવો હતો. અચ્છા, કેટલા સમયથી દુખાવો થતો હતો?
આમ તો એક વર્ષથી તો પાકો જ.
એક વર્ષથી પાકો. અચ્છા, એ દુખાવા પાછળ તમે કોઈ ડૉક્ટર પાસે બતાવ્યું ખરી?
હા,
અચ્છા, ડૉક્ટર પાસે બતાવ્યું તો ડૉક્ટર પાસે જે દવા તમે લાવતા હતા એમાં તમને કોઈ રિઝલ્ટ મળ્યું?
એટલું બધું નહીં.
એટલું બધું નહીં. અથવા કોઈ ડૉક્ટરને તમે દવા લાવેલા ખરી?
હા,
અચ્છા, કોઈ રિઝલ્ટ મળ્યું નહોતું. તો તમે જે અમારી M I lifestyle marketing global private લિમિટેડની જે એલિમેન્ટ જે બ્રાન્ડની જે અમારી નોવેદના કેપ્સ્યુલ, ચંપી તેલ અને નોવેદના જેલ કેટલા મહિના તમે યુઝ કરી?
હજુ તો મહિનોય નહીં થયો, હજુ તો પંદર દિવસ પૂરાય નહીં થયા.
અચ્છા, મહિનો નથી થયો. તો અચ્છા, પંદર દિવસ પૂરા પણ નથી થયા અને તમે જે પ્રોડક્ટ તમે લીધી એમાં તમને શું રિઝલ્ટ જોવા મળ્યું?
સારું લાગે, બહુ જ સારું લાગે.
અચ્છા, સારું લાગ્યું. તો તમે જે પહેલાં પગની તકલીફ હતી એમાં તમે ઘરનું કામ કરી શકતા હતા?
ના, બહુ બહુ થાક લાગી જતો અને બહુ અતિશય દુખાવો થતો, એટલે ઝાડુ મારતા માટે હું બેસી જતી.
બિલકુલ નતા. ઓકે ઓકે, તો આજે તમે જે પંદર દવા પંદર દિવસથી તમે જે દવા યુઝ કરો છો અમારી, એમાં તમને કેવું લાગ્યું રિઝલ્ટ?
એમાં સારું લાગે.
અચ્છા, હાલ તમે જે કામ કરો કામ કરવાનું કરી શકો છો?
હા, સવારે સાત વાગ્યાથી હું અઢી વાગ્યા સુધી એક ધાર્યું કરી શકું.
ઓકે, પહેલાં નહોતા કરી શકતા.
પહેલાં નથી કરી.
તો ઓકે, તો અમારા જે આવા કસ્ટમર હોય, તમારી જે તકલીફ હતી પગની, એવા પગના કસ્ટમર જે હોય, મતલબ જે પેશન્ટ હોય, તો તમે શું કહેવા માગો છો? આ પ્રોડક્ટ લેવાય કે ના લેવાય?
એમના માટે વધારે સારું.
અચ્છા, વધારે સારું. ઓકે, તો તમારો કોઈ મોબાઈલ નંબર? ઓકે, તમારો મોબાઈલ નંબર બોલશો ફરીથી? મોબાઈલ નંબર બોલો.
નંબર સિત્તેર તેતાલીસ નેવું બેતાલીસ સત્તાણું.
અચ્છા, ફરીથી એકવાર બોલશો નંબર?
સિત્તેર તેતાલીસ નેવું બેતાલીસ સત્તાણું.
ઓકે, તો તમે આજે અમારી પ્રોડક્ટ વાપરવાથી ખુશ છો?
હા.
ઓકે, તો thank you, તમે ટાઈમ આપ્યો એ બદલ ખૂબ ખૂબ આભાર.